ગુજરાતની અંદર એક સમય એવું કહેવામાં આવતું હતું કે ગુજરાત સુરક્ષિત હવે નથી રહ્યું, કારણ કે અહીંયા દરરોજ એવી ઘટનાઓ સામે આવી રહી છે કે જેમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ઉપર સવાલ ઉઠી રહ્યા છે. એક પછી એક દિવસ એવો સામે આવે છે કે રોજ એક એક શહેરમાં હત્યાઓ થઈ રહી છે, હત્યાઓના બનાવ બની રહ્યા છે, તેમ છતાં કોઈ નિવેડો એવો નથી આવતો કે ગુજરાતની પોલીસ છે એવું કહી શકે કે ગુજરાત સુરક્ષિત છે. Ahmedabad શહેરની વાત કરીએ તો એમના જેવા ઘણા બધા મહાનગરો એવા છે કે જેમાં દિવસે ને દિવસે હત્યાના બનાવો સામે આવે છે. જે Ahmedabadની અંદર જે સેવન્થ ડે સ્કૂલ છે એમાં જે હત્યાનો બનાવ સામે આવ્યો હતો એમના પડઘા હજુ પણ પડી રહ્યા છે. ત્યાં ફરી એક વખત Ahmedabadની અંદરથી એક એવી ઘટના સામે આવી કે જેમાં એક વ્યક્તિની હત્યા કરવામાં આવી છે અને એ પણ સરા જાહેર અને સાતથી આઠ લોકો આવ્યા હતા અને હત્યા કરીને નાસી છૂટ્યા છે. હવે શું છે આખી વિગત, વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. ગુજરાતની અંદર રોજબરોજ એવી ઘટના સામે આવી રહી છે કે જ્યાં સવાલ ઉઠી રહ્યા છે ગુજરાત પોલીસ ઉપર કે પોલીસ શું કરી રહી છે, દરેક મહાનગરની પોલીસ ક્યાં છે કે જે આવી ઘટનાઓ બને છે, ખાલી વાત કરે છે કે અમે તપાસ કરીશું, પકડશું અને પછી ક્યાં કાયદો અને વ્યવસ્થા જાય છે ખબર નથી પડતી. કારણ કે જો એક ઘટના ઉપર પોલીસે ધ્યાન આપ્યું હોય તો પછી બીજી ઘટના ન બને અને લોકો કોઈ વ્યક્તિની હત્યા કરતા પહેલા સો વખત વિચારે, પણ આવું ક્યાંય બનતું નથી. Ahmedabadની અંદરથી ફરી એક વખત હત્યાની ઘટના સામે આવી છે કે જે Ahmedabadના મેઘાણીનગર વિસ્તારમાં એક યુવાનની સરાજાહેર હત્યા કરવામાં આવી, કરપીણ હત્યા કરવામાં આવી. સમગ્ર વિસ્તારમાં અત્યારે સનસનાટી મચી ગઈ છે. માહિતી એવી પણ મળી રહી છે કે સાતથી આઠ જેટલા ઈસમો આવ્યા, જૂની અદાવતને કારણે યુવકનું અપહરણ કર્યું અને ત્યારબાદ પાઇપ અને તીક્ષ્ણ હથિયારો વડે તેને માર મારી એમની હત્યા કરી. આ ઘટનાના વીડિયો પણ સામે આવ્યા જેમાં આરોપીઓ યુવક પર હુમલો કરી રહ્યા છે. મૃતક યુવકનું નામ નીતિન પટણી પણ સામે આવ્યું છે. મૃતક નીતિન પટણી છે, કાગડાપીઠ પાસે તેમનું અપહરણ કરવામાં આવ્યું. આરોપીઓ દ્વારા મેઘાણીનગર વિસ્તારમાં જાહેરમાં જ તેના પર જીવલેણ હુમલો કર્યો અને પોલીસે આ મામલે હત્યાનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ તો ધરી છે અને સાથે જ આરોપીઓને પકડવા માટે ચક્રો પણ ગતિમાન કર્યા છે. આ ઘટનાથી સ્થાનિક લોકોમાં પણ ભારે રોષ છે, ભયનો માહોલ પણ એટલો છે. પોલીસ દ્વારા આ મામલે સઘન કાર્યવાહી કરવામાં આવી રહી છે અને ટૂંક સમયમાં જ આરોપીઓની ધરપકડ થાય તેવી પણ શક્યતા છે. પણ આ હૃદયદ્રાવક ઘટનાના વીડિયો પણ એટલા જ સામે આવ્યા જેમાં જોઈ એવું પણ શકાય છે કે કેવી રીતે પાઇપ અને હથિયારો વડે યુવક ઉપર હુમલો કરવામાં આવ્યો. આ વીડિયો વાયરલ થતા લોકોમાં ભારે આક્રોશ ફેલાયો છે. આ ઘટના કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર ગંભીર સવાલો ઊભા કરે છે કે ક્યાં છે કાયદો અને વ્યવસ્થા. હજુ જો જે સેવન્થ ડે સ્કૂલનો જે વિદ્યાર્થી જેમની હત્યા કરવામાં આવી એમને ન્યાય નથી મળ્યો, ત્યાં બીજી હત્યા સરાજાહેર હત્યા કરવામાં આવી છે. કેમ માણસો આટલા ઉશ્કેરાઈ રહ્યા છે? ક્યાં સુધી આ બધું ચાલતું રહેશે? સૌથી પહેલા તો દ્રશ્ય ઉપર નજર કરીએ કે જે મેઘાણીનગર વિસ્તારમાં બની છે, એક યુવક ઉપર હુમલો કરવામાં આવ્યો અને એમની હત્યા થઈ છે.
રાધે, વસ્તુ ના પકડતા કોઈ, વસ્તુ ના પકડતા કોઈ.
લોહી તો
એ ગાંઠ પર મારે ગુદા, ગાંઠ પર ઘા માર્યા,
જાંગમાં મારી, જાંગમાં.
જાંગમાં મારે ઘા. વાહ,
એ હતા હવે કશું કરાય ને આપડે પેલા બુઢા.
ગુદા જાંગ પર માર્યા.
હવે આ બધી ઘટનાઓ જોઈ રહ્યા છીએ ત્યારે ક્યાંક એવું લાગી રહ્યું છે કે જ્યારે આપણે એવું કહીએ છીએ કે ગુજરાત સુરક્ષિત બનતું જાય છે, પણ નથી લાગતું કે ગુજરાત સુરક્ષિત હોય. આવી કેટલી ઘટનાઓ બનતી હશે, ઘણી બધી મીડિયામાં આવતી હશે, ઘણી બધી તો ક્યાંક કોઈ ખૂણે એમને સંતાડી દેવામાં આવતી હશે, ક્યાંક તો કોઈને ખબર પણ નહીં હોય કે આવી ઘટનાઓ બની છે અને પછી રહી રહી વર્ષો પછી ખબર પડે કે અહીંયા તો હત્યાના બનાવો સામે આવ્યા હતા. મહાનગરોમાં જલ્દી સામે આવે છે, પણ કોઈ ગ્રામ્ય વિસ્તારમાં જો કોઈની હત્યા કરવામાં આવે તો ખબર પણ નથી પડતી. પણ જ્યારે ગુજરાતમાં આવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે ત્યારે સવાલ ગુજરાત પોલીસ ઉપર થાય છે કે કેમ કોઈ કડક કાર્યવાહી કરવામાં નથી આવતી કે જેથી કરીને આરોપીઓ કોઈને મોતને ઘાટ ઉતારવા માટે પ્રેરાય છે, એમને ક્યાંક એવો વિચાર આવે છે ત્યારે એમને એ પણ વિચાર આવવો જોઈએ કે જ્યારે આગળના સમયમાં કોઈ વ્યક્તિ આવું કર્યું હતું, એમને આવી સજા મળી છે, તો પછી મારો પણ એવો જ હાલ થશે. પણ એવું કંઈ થતું નથી અને આવી ઘટનાઓ છે તે દિવસે ને દિવસે વધી રહી છે. પણ જે Ahmedabadના મેઘાણીનગર વિસ્તારમાંથી આ ઘટના સામે આવી છે તેમને લઈને આપ શું માનો છો, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.